મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો. આજની ડુંગળીની આવકની વાત કરીએ તો ડુંગળીની આવક મિત્રો થોડી એવી ઓછી જોવા મળી રહી છે મિત્રો. ત્યારે કપાસ છાપરા નંબર ત્રણમાં ડુંગળીનું હરાજીનું પહેલાં વકલનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજે ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
બે ટોકડા કેમ થાય? બે ટોકડા ચુમ્માલીસ થાય. બે ટોકડા ચુમ્માલીસ. દેવળો સાઠ કીધા.
આઠસો ને એક રૂપિયા વેચાણો હા માલ આઠસો ને એક રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળો માલ છે, પત્તી સારી છે, મોટો માલ છે, અમુક ટકા એવરેજ સાઇઝ એમાં જોવા મળી રહી છે. આઠસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે.
દેવાય જવાની છે.
સાતસો ને અગિયાર હો, સાતસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. એવરેજ સાઇઝ છે આ. સાતસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. અમુક કોક બગડેલો માલ છે આની અંદરમાં, બાકી માલ સારો. સાતસો ને અગિયાર.
સાતસો હોળ, સાતસો હોળમાં સાતસો હોળ ગાંડુ ભગવાન કે સાતસો હોળ.
સાતસો ને સોળ રૂપિયા, સાતસો ને સોળ રૂપિયામાં વેચાણા છે. માલ મોટો છે પણ અમુકમાં પત્તી ખુલી ગઈ છે મિત્રો. સાતસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. સાતસો ને સોળ રૂપિયા. આ ખેડૂ આવ્યા છે લઈને. સાતસો ને બોતેર, સાતસો ને બોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો આ માલ સાતસો ને બોતેર રૂપિયામાં વેચાણો છે. સાતસો બોતેર.
એકાવન, સાત એકાવન, સાત ને એકાવન, છપ્પન, સાત છપ્પન, સાત છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, છોતેર, સાત છોતેર, એકાશી, સાત ને એકાશી, સાત એકાશી.
સાતસો ને એકાસી, સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.